કચ્છ જિલ્લા માહિતી કચેરી ખાતે ફરજ બજાવતા કર્મનિષ્ઠ અને ઉર્જાવાન એવા સહાયક અધિક્ષક શ્રી એજે ખત્રી વિદાય સમારોહ યોજાયો હતો. આ અવસરે ઉપસ્થિત અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ શ્રી એજે ખત્રી સાથેના તેમના સંભારણા વ્યક્ત કર્યા હતા. નખત્રાણા પ્રચાર એકમમાં જુનિયર ક્લાર્ક તરીકે માહિતી ખાતામાં કારકિર્દીની શરૂઆત કરી આડત્રીસ વર્ષ સુધી સનિષ્ઠ કર્મચારી તરીકે માહિતી ખાતામાં ફરજ બજાવી જિલ્લા માહિતી કચેરીના સહાયક અધિક્ષકશ્રીના પદેથી સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા શ્રી એજે ખત્રીને ભાવભેર વિદાય અપાઈ હતી. જિલ્લા માહિતી કચેરી ભુજના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવાએ શ્રી એજે ખત્રીની ફરજ નિષ્ઠા, વહીવટી કુનેહ તથા કામગીરીની પ્રશંસા કરતા તેમણે ભવિષ્યની શુભકામના પાઠવી હતી. કચેરીના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ દ્વારા શ્રી એજે ખત્રીનું કચ્છી શાલ અને વિવિધ ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સૌ કર્મચારીશ્રીઓએ તેમની સાથેની કામગીરીના સંસ્મરણોને વગોળીને તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. શ્રી એજે ખત્રીએ તેમના કાર્યકાળ દરમિયાન સાથ, સહકાર અને પરિવારની માફક હૂંફ આપવા બદલ સૌ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વિદાયમાન પ્રસંગે જિલ્લા માહિતી કચેરીના સહાયક અધિક્ષક શ્રી સિદ્દીક કેવર, સિનિયર સબ એડિટર શ્રી ગૌતમ પરમાર, માહિતી મદદનીશ શ્રી જિજ્ઞા વરસાણી, જુનિયર ક્લાર્ક અંજનાબેન ભટ્ટી, ઇમરાન સુમરા, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજેશ ડુંગરાણી, હર્ષદ જોગી, જિજ્ઞાબેન પાણખાણિયા, મોહન ખીમસુરિયા, આનંદ પરમાર, પુષ્પરાજસિંહ ઝાલા, ભાવેશ મહેશ્વરી, લાભેશ વાઘેલા સહિતના કચેરીના કર્મચારીશ્રીઓ, પૂર્વ કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.